આજે કોણ કેવું ઉમર કોટનો રાજવીર,
આજે કોણ કે ઉમર કોટનો રાજવીરે,
સોંઢા રાજા હોય મારા નામ, કોણ કે ઉમર કોટનો રાજવીર.
એ સોંઢા રાજા હોય મારા નામ, કોણ કે ઉમર કોટનો રાજવીરે।
આજે પરધાન એવી નાની સભા મારી સુની રે લાગે।
આજે પરધાન વિનાની સભા મારી સુની રે લાગે।
સુના મારા રાજ દરબાર પરધાન એવી નાની સભા મારી સુની રે લાગે।
સુના મારા રાજ દરબાર પરધાન વિનાની સભા મારી સુની રે લાગે।
આજે રાજા રે એ બોલાવે પરધાન આવજો રે।
આજે રાજા રે બોલાવે પરધાન આવજો રે।
આવજો રાજ દરબાર રાજા રે એ બોલાવે પરધાન આવજો રે।
આજે રાજા રે બોલાવે પરધાન આવ્યા રે।
આજે રાજા રે બોલાવે પરધાન આવ્યા રે।
આવ્યા રાજ દરબાર રાજા રે બોલાવે પરધાન આવ્યા રે।
મહારાજાને પ્રણામ. આ મહારાજા અત્યારે મને બોલાવવાનું કારણ?
હા પ્રધાનજી, આપણી દીકરી નેતલ દે 18 વર્ષની ઉંમર લાયક થઈ ગયા છે, તો તેમના લીલુડા શ્રીફળ લઈને જવાનું છે, તો સારા એવા ગોરદેવને રાજમાંથી બોલાવો.
આજે પરધાન બોલાવે ગોરદેવ આવજો રે।
આજે પરધાન બોલાવે ગોરદેવ આવજો રે।
આવજો રાજ દરબાર પરધાન બોલાવે ગોરદેવ આવજો રે।
આવજો રાજ દરબાર પરધાન બોલાવે ગોરદેવ આવજો રે।
આજે પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે।
આજે પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે।
હા પ્રધાનજી, મને બોલાવવાનું કારણ?
મહારાજા.
હા મહારાજાને પ્રણામ. મને બોલાવવાનું કારણ?
હા ગોરદેવ, આપણી દીકરી નેતલ દે 18 વર્ષની ઉંમર લાયક થઈ ગયા છે, તો તેમના લીલુડા શ્રીફળ લઈને સારા એવા રાજમાં જવાનું છે.
બહુ સરસ.
આજે હરખે રે ઉમંગે ગોરદેવ સાલિયા રે।
આજે હરખે રે ઉમંગે ગોરદેવ ચાલિયા રે।
પધારો ગોર મહારાજ, પધારો. ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો?
હું કોટથી આવું છું અને મારા કાને એવી વાત મળે છે કે રામદેવ 18 વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે, તો એનું લીલું શરીફળ લઈને આવ્યો.
બહુ સારું ગોર મહારાજ. કઈ ફોટો બોટો લાવ્યો?
લ્યો આ શરીફળ અને આ ફોટો.
અરે પ્રધાન.
અરે મહારાજા, આ ગોરદેવને કઈ ભૂલ નથી થઈ ને? આ બીજા રજવાડામાં ના આવી ગયા ને?
લાગે તો છે એવું.
આમ જોવો તો ખરા, આમાં અડધા તો અંગ વાંકા છે, હાથ આમ છે ને પગ આમ છે ને.
તમારે ગોર મહારાજ ભૂલ ન પડી ને?
નહીં નહીં, ભૂલ નથી પડી.
જોવા જો તો માતુશ્રી, આમાં તો કાંઈ નથી.
જોવો તો
જોવો જો તો હા મહારાજા, આમાં તો કઈ નથી. ઓહો છે, બરોબર.
આપણે આમ જોયું, આઈન પાસે બરોબર.
આમ જોવો.
તો ગોર મહારાજ આપણે કંકોત્રી પણ લખી નાખી.
બહુ
કંકુ
સાતીને લખવી કંકોતરી, કંકુ સાતીને લખવી કંકોતરી, લખવી લખવી.
ધોળકા રૂડા ધામ ગણપતિ દાદાને નોતરવા। લખવી લખવી ધોળકા રૂડા ધામ ગણપતિ દાદાને નોતરવા।
અમારે રામા પીરના લગ્ન વરધુમા વેલા આવજો।
અમારે ઘેરે રામા પીરના લગ્ન વરજુમા વેલા આવજો।
કંકુ સાટીને લખવી કંકોતરી।
કંકુ સાટીને લખવી કંકોતરી।
લખવી લખવી રાજ પ્રારુણા ધામ ખોડિયાર માને નોતરવા।
લખવી લખવી રાજ પ્રારુણા ધામ ખોડિયાર આઈને નોતરવા।
અમારે ઘેરે રામા પીરના લગ્ન વરધુમા વેલા આવજો।
અમારે ઘેરે રામા પીરના લગ્ન વરધુમા વહેલા આવજો।
કેમ માતુશ્રી, બધે કંકોત્રી લખી પણ બેન સગુણાને કેમ ન લખી?
બેન સગુણાને કંકુતરી એટલા માટે નથી લખી, પંથ લાંબો અને વર્જી ટૂંકી છે. બેન સગુણા લગ્નમાં ન પોગે એટલા માટે એને કંકોત્રી નથી લખી.
હા, હું હમણાં જ રત્ના રાયકાને બોલાવી અને બેનને તેડવા મેકલું.
બહુ સારું.
આજે રામદેવ બોલાવે રત્ના આવજે રે.
આજે રામા પીર બોલાવે રત્ના આવજે રે.
આવજે રાજ દરબાર, રામદેવ બોલાવે રત્ના આવજે રે.
આજે રામદેવ બોલાવે રત્નો આવ્યો રે. આજે રામા પીર બોલાવે રત્નો આવ્યો રે.
આવ્યો રાજ દરબાર, રામદેવ બોલાવે રત્નો આવ્યો રે. સુભાઈ રામદેવ, મારું કામ પડ્યું.
હા રત્ના, તારે બેન સગુણાને તેડવા જવાના છે, તો તારી પાસે સાઠું કેટલી છે?
આજે 360 મારે સાંઢળી રે.
આજે 360 મારે સાંઢળી રે.
એમાં ગંગા જમનાની જોડ, 360 મારે સાંઢળી રે।
હે મા ગંગા જમનાની જોડ 360 મારે સાંડળી રે।
આ રત્ના, એમાંથી તારી પાસે જે સારામાં સારી સાંઢ હોય તે તું લઈને આવી તો હું બેન સગુણાને કંકોત્રી લખી નાખું।
બહુ સારું।
આજે રામદેવ કંકોતરી મોકલે રે।
આજે રામાપીર કંકોતરી લખતા રે।
જો મારા બેની બાને હાથ રામાપીર કંકોતરી લખતા રે।
દેજો મારા બેની બાને હાથ રામાપીર કંકોતરી લખતા રે।
અલે આ કંકોત્રી, જ્યારે તને સંકટ પડે ત્યારે તું મને યાદ કરજે।
બહુ સારું।
છે કોઈ ડેલી?
ડેલે તો રાજમાં હોય જ છે ને.
ડેલી ઉઘાડો
ડેલી બેલી અત્યારે રાતના 12 વાગે ન ઉઘડે.
તો ઠેકે ના આવશે હો આંડ.
ઠેકે બેકે નહીં, અત્યારે રાતના 12 વાગે જવા દો.
ઠેકે ના આવશે.
તે વર્ષે ઠેકાડવાની તો આવવા દે.
અરે ઠેકે અરે મારી બેન સગુણાને તેડવા આવ્યો છું, તેમના ભાઈ રામદેવના લગ્ન છે.
20-20 વર્ષ થયા ત્યારે એને એની બેન સાંભળી જાઓ, એ નહીં આવે. પ્રધાનજી,
જી મહારાજા.
આ રાયકાને જેલમાં પૂરી ગયો.
બહુ સારું.
અરે રામદેવે મને કીધું હતું, હે રત્ના, કે જ્યારે તને સંકટ પડે ત્યારે તું મને યાદ કરજે, હું તારી વારે આવી. યાદ રતનો પુરાણો સંકટ જેલ મારે,
યાદે રતનો પુરાણો સંકટ જેલ મારે.
વારે આવો રામા પીર, રતનો પુરાણો સંકટ જેલ મારે.
વારે આવો રામા પીર, રતનો પુરાણો સંકટ જેલ મારે.
હા, અત્યારે રત્ના રાયકાને સગુણાના પતિએ જેલમાં પૂરો છે, તો સાલ માટે એને જમણા હાથનો પડસો બતાવું.
પ્રધાનજી, મને કેમ એવું લાગે છે કે આખો રાજમહેલ ફરતો હોય એવું?
એ મહારાજા, હા મહારાજા, મને એવું લાગે છે આખો મહેલ ધરુજતો હોય એવું.
પ્રધાનજી, રાયકાને જેલમાંથી મુક્ત કરો અને રાણીવાસ સુધી મૂકી આવો.
જી મહારાજા, બહુ સારું.
અરે પ્રધાનજી, તમે તો એક ચિઠ્ઠીના સાકર છો. જો તમારા રાજાને મારો રામ ભેટ્યો હોય તો ખુદ તમારા રાજા મને છોડાવવા આવે.
હા મહારાજા, રત્ન રાયકો એમ કે છે તારા રાજાને મારો રામ ભેટો હોય તો તારા રાજા ખુદ છોડાવવા આવે.
બહુ છે.
આજે સાસુ રે એ જેઠાણી નણદન વિનવું રે.
હે આજે સાસુ રે જેઠાણી નણંદ વિનવું રે।
સપના આવ્યા માધમ રાત સાસુ રે એ જેઠાણી નણદલ વિનવું રે.
હે સપના આવ્યા માજમ રાત સાસુ રે જેઠાણી નણંદ વિનવું રે।
આજે સાસરીએ પરણે રે લખમણ દેરીડો રે.
હે આજે સાસરીએ પરણે રે લખમણ દેરીડો રે।
પિયરિયામાં પરણે મારો વીર સાસુ રે એ જેઠાણી નલદલ વિનવું રે.
હે પિયરિયામાં પરણે મારો વીર સાસરીએ પરણે રે લખમણ દેરીડો રે।
હા બહુજી, સપના કોઈ દે સાચા ન હોય. અત્યારે તમારા રંગમહેલમાં જઈને હુઈ જાઓ, જો તમારા સપના સાચા પડશે તો હું જરૂર તમને જવા દઈશ.
સે કોઈ ડેલી?
હા દાસી.
ડેલી ઉઘાડો.
ડેલી અત્યારે નહીં ઉગડે, 12 વાગે.
અરે હા, ઠેકીને આવશે.
નહીં ઉગડે.
અરે ઠેકી જશે.
તો તારા ટેવડ હોય ઠેકાય લે.
હેલો. અરે અમારી બેન સગુણાને તેડવા આવ્યો છું, તેમના ભાઈ રામદેવના લગ્ન છે.
હા.
20-20 વર્ષ વયા ગયા તોય કોઈને એને બેન યાદ ન આવી અને અત્યારે ખોટા બહાના કાઢી કે મારા ભાઈના લગ્ન છે, અત્યારે નહીં આવે એ.
અરે તેડવા આવ્યો છો અને તેડીને જ જવાનો છો.
પણ ના પાડી છે ને નહીં આવે એમ.
અરે લ્યો આ કંકોત્રી, તેડવા આવ્યો છો અને તેડીને જ જવાનો છો.
અત્યારે અહીંયા મારા દીકરાના લગ્ન છે એટલે માટે નહીં આવે.
અરે તેડવા આવ્યો છો અને તેડીને જ જવાનો છો.
હા દાસી, તો આમ નહીં માને તો આને તું જેલમાં પૂરી દે.
અરે રામદેવ મને કીધું હતું કે હે રત્ના રાયકા, જ્યારે તારે સંકટ પડે ત્યારે તું મને યાદ કરજે, હું તારી વારે આવીશ. યાજે રતનો પૂરણો સંકટ જેલ મારે,
હે આજે રતનો પુરાણો સંકટ જેલ મારે.
વારે આવો રામા પીર, રતનો પૂરણો સંકટ જેલ મારે.
હે વારે આવો રામા પીર, રતનો પુરાણો સંકટ જેલ મારે.
અત્યારે રત્ના રાયકાને સગુણાના સાસુએ જેલમાં પૂર્યો છે, તો સાલ માટે એને પણ જમણા હાથનો પડછો બતાવી દઉં.
હા, અત્યારે મારો મહેલ આખો ધ્રુજતો હોય એવું લાગે છે દાસી. જાતનો રત્નાને જેલમાં પૂર્યો છે, તારું હક નથી તો રત્ના રાયકાને જેલમાં છૂટો કરી દો.
ચાલો બેન સગુણા, તૈયાર થઈ જાઓ.
હા, તમારે જવું હોય તો કોઈ ના નથી, પણ હું કહું તે તમે સાંભળો. યાજે ડાબા રે જમણા રે તેતર બોલિયા રે,
હે આજે ડાબા રે જમણા રે તે તર બોલ તારે.
એ સુકન્યા વળા તાઈ ડાબા રે જમણા રે તેતર બોલિયા રે.
હે આજે હળિયાળા વનમાં કોયલ બોલતી રે.
હે આજે હરિયાળા વનમાં કોયલ બોલતી રે.
હે સુકન સવાયા તાય હળિયાળા વનમાં કોયલ બોલતી રે.
હે સુકન સવાયા થાય હરિયાળા વનમાં કોયલ બોલતી રે.
એ આજે ભર્યા રે જાજો ને ખાલી આવશો રે.
હે આજે પરગટ પીરાણું મારા વીરનું રે.
હે આજે પરગટ રાણું મારા વીરનું રે।
મુડદા જીવન થાય પરગટ પીરાણું મારા વીરનું રે।
જીવન થાય પરગટ પીરાણું મારા પીરનું રે।
હા, જો તમારે જવું હોય તો મારી કાંઈ ના નથી, પણ મારા લાલાનું ખાસ એટલું ધ્યાન રાખજો, જો કાંઈ ખીલી ખટકો વાગ્યો તો પિંગલગઢના ઝાડવા જોવા ભારે પડી જશે.
એ હાકો હાકો રતન ભાઈ હાંડ ઘૂઘરા વાગે છે।
હાકો હાકો રતન ભાઈ હાંડ ઘૂઘરા વાગે છે।
જાવું વીરાના વિવાય ઘૂઘરા વાગે છે।
મારે જાવું વીરાના વિવાહ ઘૂઘરા વાગે છે।